V K Gujarati Comedy.
એટલે ભત્રીજા, આપણા રાબાજીને પૂળો રાખ્યો ખબર હે?
હા, ઓય
દસ હજાર પૂળો રાખ્યો છે ને, એ જોઈ આવે ને અને મેળા ગાડી બોલાવો, ભરી આવે.
ઓવે ઓવે. હા, હેડો હેડો.
અને વાયને એને જ જો પોણ ચેટલું ભરવાનું હોય
ઓહો, વરસાદ કેટલો પડ્યો પણ જુઓ કે બાર માસીઓ થઈ ગયો મારો બેટો.
તાણે. એટલે આપણે કપામાં પોણ નહીં ભરી ગયું
આપણે હોય, આપણે ઘણું ભરવાનું.
તાણે.
કશું કશું કહો.
આપણે ગાડી બોલાવી લે ઈ જઈને હો.
હા, તે હેડો.
એટલે આ વરસાદે ત્રણ દાડે તો રહેતો નહીં. આ હવામાનને એવું ચેવું કર્યું? મારા ખેતરમાં ઓટો મારવા જાવ, પૂરાની પલળી જ નહીં ગયો ને. કાલ લાલભાનો વહેલા ફોન આવ્યો તો લાલભાને કે પૂરા ભરવા મેં આવે રાત તો. મને આ ઓટો મારવા દે, ખેતરમાં પૂરા પડ્યા ના ખેતરમાં પહોંચી ગયો હવે. જો, અરે અરે પૂરા તો પલળી ગયા હે હવે.
ભત્રીજા, લે હવે ઘરે જેમ કોઈ દેખાતું નહીં તાર. લાગતું જ નહીં. લે રાબાજી, હા,
હો લાલભા, બોલો બોલો.
લે બા તો નીકળો, ઘરમાં શું કરો?
હા, અલા ઘરમાં થોડું કામ હતું તેમાં. આવો બેહો બેહો, હું પાણી ભરલા ઉભા. લો પાણી પીઓ.
પેલા પૂળા જોવા હતા, હવે જોયા ભાવ રાખ્યા
પૂરા જોવા તમે જોયા? બે હજાર રૂપિયા.
બે હજાર રૂપિયા. તો મારે રાખવા એટલે પાંચસો જેવા.
બે હજાર આલજો. બે હજાર ભાવ હેડેરા
એટલે હો પૂળા બે હજાર કે પાંચસો ને?
હો પૂરાના
હા એમ
લઈ જાવ ને.
હું હવે રાખવા હે.
બે હજાર ભાવ હેડેરા તો
એ તો હું ગાડી લઈને આવીશ હો.
જાણ આવશો.
હાલ તો છે અત્યારે આવતા હશે. હાલ હું ગાડી વાળાને કહું તાણ આવું.
હટાવજો ને કા
આ પૈસા હાલ તો જુઓ, પૂળા સારા હે. લ્યો પકડો. અહીં પાંચ હજાર છે જ વળી. વિશ્વાસ નહીં આવતો શું અમારા ઉપર?
ના રેડી ના તો ગણવા પડે.
તમે વાત કરો. હાલ્યા તો અમે જતા હો.
હારું હેડો,
એ તો ગાડી લઈને આવવા હો.
હારું હેડો, હટ આવજો હો.
એ હા એ હા.
એ તો નેટ નેટ પૈસા લઈને નપતા હોય ને આવડી ને આવે. ભગવાન આવું કરે શું બતનું કરવાનું અમારે તો. હવે આ ખર્ચો મારે કાઢવાનો છે બતનો બધો. પૈસા કોઈક ઓછી ના લઈ લઈને અમે આવડીને વાવવાના. ભગવાન આવું કરે શું કરવાનું? આવડીને આવડી કરે શું કરવાનું?
લો કાકા, લાકડી લઈને આવ્યો, ચમ રો હો?
અલા લાકડી શું કરવી? લાકડી નાખ ને કોરા. આ જો નુકસાન કેટલાનું આવી જો હવે. આ પૂરા આખા પલળી ગયા જો હવે આપડા
અને આ તમે તો પૂરા તો આ પેલા રાશા નતા પેલા ને,
પૂરા રાજા. તમે શું કરવાનું અત્યારે? હવે ભરવા આવે રે, વેલા ફોન આવ્યો તો એનો પૂરા પલળી ગયા જો હવે.
તો હવે આ ખર્ચો ને બરચો કાઢશે ચડી જ ના.
જીજી બતનો કાઢવાનો હવે.
અને આ વરસાદે એવું બગાડ્યું ને તમે વિડીયો તો જુઓ હે ને સમાચાર.
તમને કીધું તું, તમે ત્યાં તો રખડવા આડા ઊંચા આવતા નહીં, જતા રહો દોડી દોડી ગમો.
તો તમે તાણું કરો.
કીધું નતો કે બે દાડા મોર હેન્ડલ પૂરા ઘરે લઈ જા લઈ જા, ના આયા.
હાલો તમે આ લાકડી લો ને હું જઉં.
સારું જાય ના ખર્ચો.
આ ઘાસ તો સારું જો, આપણે બાબાની જરૂર છે.
હા હા, જબર હે, મસ્ત વાહ જેવું છે મારું બધું. કમાણી કેટલી?
અલ્યા તાર જો ભત્રીજા.
ઓ આ શું થયું?
લે રાબાજી,
ઓ રાબાજી,
એ રાબાજી, ઓય કેમ ઊંઘી જાય?
હા લાલબા આવો.
હા
કેમ ઊંઝ્યા હો તમે?
અલા ઊંઘી નહીં ગયો.
આયા ઓહો હો હો હો, આ પૂળા તમારે પલાળે પર તમે તો.
અને શું કર્યું પૂરા કેમ બેણી બેણી કોઈ ઢોચ્યું જ નહીં તમે?
આવો.
ઓહ તારે ઓય તમારે પાંચ હજાર રૂપિયા હલવાયા, જબર કરી હે. પૂળા પલાળ્યા પર હવે ટોચ જ ના તાણે. આ પૂળા પલાળ નાખ્યા હે.
લાલબા શું કરું કે પલળી જાય. તમને નતું કીધું કે હટાવજો, આ વરસાદ ને એવું આવે એવું થાય પૂરા કોઈ નકર.
મેં તમને ફોન તો કર્યો તો તમે ટોકો ના પડે.
અલા ઢોચ્યા હતા મેણીઓ.
તમારે મેણી લઈને ઢોકવા પડે.
એટલે ભત્રીજા આ પૂળા પલળી ગયા, આપણે
હા બોલો. ના કાકા, શું થયું?
પૂળા પલળી ગયા હે.
અલ્યા આપણે આજ ભરી નતા જવાના
પરે તો જવાના હતા
તો હવે
આપણે તો પૈસા હલવાઈ રહ્યા પાંચ હજાર રૂપિયા, શું કરશે?
મારે બધું જબર કર્યું.
અને આ સાર તો ખાય નહીં ઢોરા
આવી સાર કોણ ખાય?
તારે. એટલે રાબાજી કેમ કોઈ બોલતા
આવી સાર કોઈ ખાય?
હા લાલબા, અલા શું બોલું લાલબા?
નહીં તમે? અમારે પાંચ હજાર દબાવ છે તમારે
ના લા પાંચ હજાર તમારા નહીં દબા, પણ હું શું કરું કહો હવે?
કેમ?
મેણી ઢોચી ગયું તો એમ વારો આ મેણી ઉડી ગયું હોય.
તો તમે મને હલવાયા, મારે પાડો માથે પડશે આયેલા. એ
એટલે આ તો બધા પલળી ગયા, એકે હાજા જ નહીં.
એક પૂળો કોમ નહીં આવે ઓલ્યો.
લાલબા હવે લઈ દો કોક કરી.
એટલે હું શું કરું લઈ વાત કરો છો?
કેમ શું કરો?
મારે નહીં જોતા પૂળા આવા.
શું સમાચાર જોઈને આવ્યો, આ અમારા ખેતર ના ઝાડ તો ચીવી થઈ ગઈ, નુકસાન બહુ આજ તો મારા. અને આ લાલબાની આયા. હાય હાય, અમાર પૂરા તો થઈ ગયો. આ પૂરા લઈ જાય નહીં લઈ જાય, આમાં કરવા પડશે.
લાલબા પૂરા લઈ જવા પડજો તમારે હવે કોક કરી. હું આ પજે પડું તમને પજે પડું, પૂરા તમારે લઈ જવા પડશે કોક કરી.
ના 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 ના, રહેવા દે રહેવા દે, મારે આ પૂળા જોતા નહીં હો. તમે તારા ગાય ના દેજો, પૂળા મારે નહીં જોતા.
ગાયન તો નાખવાની સાચી વાત, પણ મારા જોડે પૈસા નહીં. પૈસા તમે બદના બા ચાલુ કહો.
મને તો દસ હજાર જેટલા પૈસા આપજો, બીજું કશું નહીં.
એ તો સાચી વાત, પણ મારા હવે લાઈન તો હાલવો પડશે ને.
આવો પૂળા જઈને શું કરવાનું? ઢોરો ના ખાય નહીં ભત્રીજા
હા કોઈ અલ્યા ના ખાય આવું ઢોરો ખાતા છે.
તાણે તાણે.
લઈ જો હવે મારા કાકો જેવા રોવે જોવો ખાલી તમે.
લઈ જવા પડશે લાલબા તો.
હા પૂરા આપણે લઈ જઈને મેલા છે કણ અમારે ઢોરો ખાય નહીં.
એટલે ભત્રીજા આમ કઈ વાત
હા
ઓય દુઃખની વેદના આપણે સમજવી પડે. આ પૂળા છે ને લઈ જાય આપણે, અને એને આપણે પાંચ હજાર આલવાના છે ને બીજા, એ પચીસો હાલ છે.
ઓ
હડો બાપડે આ શું કે વરસાદ પલળી ગયું એ શું કરે?
ચાલો ચાલો તો એમ. હા,
હું આ વરસાદનું નુકસાન છે બાપડે, જો ને આ આપણે દસ હજાર પૂરા હાલવા હતા, બરાબર?
ઓ લઈ લો, હડો હડો. પૂછો પેલા શું કી છે.
શું કે મોન હાલ એટલે રાભાજી
હા
હા લાલબા.
તમને પાંચ હજાર આલ્યા હતા ને મેં આ પૂળા ભરી જવું, પણ પચીસો રૂપિયા આલી છે.
ઓય
આપણે દસ હજાર આલવાનું બોલી હતું ને ટોટલ, પણ પચીસો તમારે જાતા કરવા પડશે,
ઓય ઓય સારું સારું લાલબા, ભાઈ પચીસો હાલજો ભાઈ.
કેમ કે પૂળા પલળી જાય એટલે.
સારું સારું લઈ જાઓ, પણ પચીસો ઓછા હાલજો ભાઈ.
હો
હા
હા
ભત્રીજા, ડાલાવાળા ફોન કર. હલો, કેટલા હતા?
પૂરા કેવા થઈ ગયા આવું પણ.
ઓય આપણે થોડા પૂળા લઈ જવાના પાંચસો જેવા હે. ઓવે ઓવે આપણે વાટે પેલા નહીં રાભોજી રહેતા, ઓવે એ ખેતરમાં. હારું તો તમે એ રસ્તા આવીને ફોન કરો મને. એ હાર એ આવે રા.
હા હારું
ઓવે હો, તમારે પચીસો તમારે જાતા કરવા પડશે.
સારું સારું લાલબા, સારું
તમે પાંચ આલ્યા હે ને બીજા પચીસો હાલ છે, કેમ કે આ પૂળા અમારે તો દસ દાડા હુકવશે તાણ તો હુકાય.
હા,
સારું પચીસો બહુ ચાલજો ભાઈ.
હો
હા
પણ અમારે તો મેણિયાના પૈસા ના ને દસ કિલોમીટર તો ઉડીને જો વાવાઝોડું આવ્યું હતું.
ના ના સાચી વાત.
વાત સાચી, પણ હવે શું કરો કહો, હા પૂરા તક કોણ લઈ જાય?
તમારા જેવા ભગવાન ની હો, આ મારા પૂરા પલળેલા તમે લઈ જાઓ રા.
હા
તમે દુઃખમાં મારા ભાગ કર્યો હોય
ના ના કોઈ ટેન્શન ના લેતા તમે તારે. હવે પલળી જાય ને તો હું લઈ જઈશ, બરાબર?
એ સાચી વાત.
તમે ટેન્શન ના લેતા, તમે યેટ નહીં તમે તારે. આ તો શું પેલા ભાવનું લેણું હોય છે તમારે, આ ભોગવવું પડે.
જો અત્યારે તો ને ક્યાં અત્યારે તો ને બોના હાલે તો આવડી તો પલળે ને તો કોઈ હેડલાઈન લઈએ નહીં જાતું કહો.
ના ના આપણે લઈ જાય તમે તારે, હો સો પર લઈ જાય.
હો ભાઈ પૈસા પાછા માગે.
એ તો અમે દસ દાડી હુકવશે, હુકાઈ જાય. તમે યેટતા નહીં હો તમ તાર.
હા તમારે હા
આ તમારે પૈસા બાકી ને હું ભરવા આવું એટલે હાલ દઈશ હો.
હા હા હેડો ઘરે ડાલો હાલા કરી
હા તો અમે જો હો. ના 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 ના
ના ના,
બે હજાર.
ઘરે નહીં આવું, અમે ડાલ લેતા આવે ને જા લગભગ વહેલા મોડા આવીને ભરી જા, બરાબર?
ચાલુ લઈને આવો પછી બેહો.
હો એ હા.
સારું હેડો હેડો ટાણે હવે ઘરે તાણ હવે શું પૂરા લઈ જા ભરી જા લાલબાની આઈ.
અમે તમને નતું કીધું કે તું હાકી લેજો હારું,
પણ ધોચા તો તો મેણી ઉડી ગયું, આપણે શું કરવાનું કે
પથરા વધારે ના નખાય.
પાછા ચેલા નાખવા હેઠ તને ઘરે હવે હેઠ હોય
આટલે ના જાવ.
ના આવો વાહિર ને હરી જવા ડાયરેક્ટ.